સુરત શહેરના હજીરા વિસ્તારમાં એલએન્ડટી કંપનીના ગેટ નંબર 2ની નજીક ડમ્પર અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ડમ્પરે ધડાકાભેર ટ્રાવેલ્સના આગળના ભાગે ટક્કર મારતા ખાનગી ટ્રાવેલ્સમાં બેઠેલા મુસાફરો પૈકી 2થી 3ને સામાન્ય ઈજા થઈ હતી અને ડ્રાઈવરને કાનના ભાગે ઈજા પહોંચી હતી. મળી આવતી જાણકારી અનુસાર હજીરા વિસ્તારમાં એક ચાલકે ડમ્પર ગફલતભરી રીતે રોંગ સાઈડ ઉપર ચલાવી એક ખાનગી બસને ટક્કર મારી હતી. ત્યારે આ ખાનગી ટ્રાવેલ્સમાં કંપનીના સિક્યુરિટીના અંદાજે 20 કરતાં વધુ પેસેન્જર અકસ્માત સમયે બસમાં બેઠા હતા. ત્યારે ટક્કર મારતાની સાથે જ તમામ મુસાફરો નીચે ઉતરવાના શરૂ થઈ ગયા હતા. જોકે ડ્રાઈવર સાઈડ પર જ ડમ્પર દ્વારા ટક્કર મારતા બસનો કાચ તૂટી ગયો હતો અને જે ડ્રાઈવરના કાનના ભાગે વાગ્યો હતો. ત્યારે મોરાથી સિક્યુરિટીના લોકોને લઈ હજીરા તરફ ટ્રાવેલ જઈ રહી હતી, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ ડમ્પરની આગળ જે પેસેન્જર બસ ચાલી રહી હતી અને એકાએક બ્રેક મારી હતી. આ સમયે ડમ્પરની બ્રેક ન લાગવાને કારણે તેણે સીધી રોંગ સાઈડ ઉપર ડમ્પર લઈ લેતા ટ્રાવેલ સાથે અથડાયું હતું. ત્યારે સમગ્ર ઘટનામાં ડમ્પર ચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમજ ઇજાગ્રસ્ત અને સામાન્ય ઈજા થતા મુસાફરોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ડ્રાઈવરને કાચનો ભાગ વાગી જતા કારના ભાગેથી લોહી નીકળ્યું હતું, જેને પણ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.